મારું નામ છે ભાવેશભાઈ ચૌહાણ, નેપ ઉપસરપંચ. આપ પાછળ જોઈ રહ્યા છો, અહીંયાથી નેપથી માંડીને વાઘનગર સુધીમાં દરેક જાતના પીજીવીસીએલના થાંભલા ઉપર વેલા, વૃક્ષો અને મોટા મોટા ઝાડવો તાર સાથે અડે છે. અને અત્યારે ચોમાસાનું વાતાવરણ છે. ચોમાસા પહેલા આ કામગીરી કરવાની હોય, પ્રી મોન્સૂન કામગીરી, ઝાડવા કાપવાની ને એવી, પણ કોઈ જાતની પીજીવીસીએલ દ્વારા કામગીરી કરવામાં આવેલ નથી. અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાંય અ- અવારનવાર પીજીવીસીએલના સ્ટાફને જાણ કરવા છતાં કોઈ જાતની કામગીરી કરવામાં આવેલ નથી. આનાથી કોઈ પણ જાનહાનિ બને અથવા તો માણસો, અત્યારે અહીંયા હીરા ઉદ્યોગ વધારે ચાલી રહ્યો છે, તો એના કારણે, લાઇટના કારણે બધા અ, શું કહેવાય, રોજગાર પડે છે. છતાં પણ પીજીવીસીએલ કોઈ જાતની એક્ટિવિટી કરવા માટે તૈયાર નથી.
મારું નામ રાજુભાઈ છે અને મહુવા તાલુકાના નૈપ ગામે રહું છું. તમે જોઈ શકો છો, પાછળ થાંભલો જે છે પીજીવીસીએલ દ્વારા અ, ઊભા કરેલા પોલ છે અને પ્રી મોન્સૂન નામની જે કામગીરી કરવાની હોય છે એ લોકો કરે છે કે નથી કરતા ખબર નહીં, પણ અત્યારની પરિસ્થિતિ તમે જોઈ શકો છો, કેટલા વેલા અને ઝાડ ને જે છે. હવે એમાં શોર્ટ સર્કિટ થાય, અત્યારે વરસાદી વાતાવરણ છે, ભેજ હોય અને ત્યાં પશુ પક્ષી, માલ ઢોર કે કોઈ માણસ કે કોઈ બાળક ભૂલથી પણ જો અડી જાય અને શોર્ટ સર્કિટ થવાથી તેનું મૃત્યુ, જીવ જાનનું કંઈ જોખમ થાય તો એના માટે જવાબદાર કોણ? તો જે તે પીજીવીસીએલના અધિકારીને નમ્ર નિવેદન કે તાબડતોડ યુદ્ધના ધોરણે આ વેલા જે છે અહીંથી દૂર કરાવે.
મારું નામ કે બી બાબરિયા, નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારી અને એક કિસાન. આજે નાની જાગધાર ગામે જે છે એ બાબુદાદા ભાલિયાને ત્યાં જે છે એ આવવાની એક અવસર મળ્યો એટલે આજે અહીંયા આવેલો છું. તો અહીંયા જે લાઇટના જે થાંભલાઓ જે છે, જે પીજીવીસીએલે નાખેલા છે, એ થાંભલાઓમાં અનેક જગ્યાએ જે છે એ વેલાઓ વીંટળાયેલા છે અને એના હિસાબે જે છે એ ઇલેક્ટ્રિક શોકનો જે છે એ મોટો ભય જે છે એ કિસાનોને દેખાઈ રહ્યો છે. તો પીજીવીસીએલ જે છે એ આ કામ માટે જે છે સાફ સફાઈ માટે ટેન્ડરો બહાર પાડી અને કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપે છે, પરંતુ કોન્ટ્રાક્ટરો જે છે એ કામ કરવા આવતા નથી અને એના હિસાબે જે છે એ આવો જે છે એ જાનહાનિનો ખતરો કાયમ માટે જે છે એ લટકતો રહે છે ખ- ખતરો. તો અમારી જે છે એ પીજીવીસીએલને જે છે અપીલ છે કે તમે જેમને કોન્ટ્રાક્ટ આપ્યો છે એમની પાસેથી કામ લ્યો. તમે ક્યારે જ્યારે કોઈ એક્સિડન્ટ થઈ અને મરી જશે ત્યારે જ તમે લોકો આવશો, ત્યાં સુધી તમે આ કોન્ટ્રાક્ટરનો કહેશો જ નહીં. તમે એમને બિલ ચૂકવો છો, એ કોઈ સેવા તો કરતા નથી. તો શા માટે તમે લોકો જે છે એ આ કોન્ટ્રાક્ટરો જે છે એમની પાસેથી રેગ્યુલર સેવા જે લેવાની હોય એ લેતા નથી અને એનો ભોગ જે છે એ નિર્દોષ લોકો, નિર્દોષ જાનવરો જે છે એ એનો ભોગ બને છે અને અકસ્માતો થતા રહે છે. તો ફરીને અમારી અપીલ છે પીજીવીસીએલ મહુવાને કે તમે આની જે છે એ આ સેવા, આ જે કામ કરવાના છે, જે સાફ સફાઈ કરવાની છે જે થાંભલાઓની, એ સાફ સફાઈ કરાવો, જેથી કરીને કોઈ આવી દુર્ઘટનાઓ જે છે એને આપણે અટકાવી શકીએ.